જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે, મસ્ત મજાના દીવાબત્તી કરી અને ગયા છીએ. અને અત્યારે જો ભેહુંને પાય ફેરવી અને તડકો થઈ ગયો હતો તો અંદર બાંધી છે અને નીણ પાણી થઈ ગયું છે. અને અત્યારે બનાવવાની છે રસોઈ. એટલે રસોઈમાં જો હમણાં હે ને મેં ચણાની દાળ બનાવવાની હતી, તો અત્યારે દાળ બનાવી અને વઘાર કરી લીધો છે. અને ભાભીમાં રોટલી બનાવે છે અને મારા મા ને બેન ને એ બધા, બાપુની બધા બેઠા છે ને વાતચીત ને એવું બધું કરે છે. અને બસ જો અત્યારે હવે છે ને અમારે જમવાને હજી થોડીક વાર છે ને ત્યાં ગોલુભાઈને આજે નવરાવાનો છે એના શેમ્પૂથી. અત્યારે તબિયત પણ થોડી સારી છે હવે, એટલે વાંધો નથી. તો હાલો એને પહેલાં નવડાવી દઈએ અને પછી એને બપોરે દવા ના તે કરવાનું છે એ બધું કરશું. હાલો મિત્રો, જો આજે નોરતા ચાલુ થઈ છે એટલે મંદિરમાં સાફ સફાઈ અને કચરા પોતાની બધું કરી લીધું છે. અને કરી અને પછી જો અત્યારે મંદિરે ફૂલ ચડાવવાના બાકી છે હજી. તો અત્યારે હું ને અમારે અવની બે ફૂલ ઉતારવા આવ્યું છે. કાં અવની? આપણે શું જે જે ભગવાન હાટું ફૂલ લેવા આવ્યા ને? હા, તો હાલો મંડીએ ફૂલ ઉતારવા. હાલો મંડી ફૂલ ઉતારવા. હા, તો એ ફૂલડા તો જો હે ને ભગવાનને ચડાવવા એટલે એવું છે. તો જો ઘણું બધું ઘરનું કામ થઈ ગયું છે ને હજી ઘણું બધું બાકી છે, તો ધીમે ધીમે કરવા માંડી. મિત્રો, કેટલો મસ્ત અને સરસ મજાનો બગીચો છે કે જોતાં જ મન થઈ જાય ફૂલ ઉતારવાનું. એવા મસ્ત અને સરસ આ નવા રોપડા વાવ્યા છે હમણાં, એટલે એમાં સરસ થઈ છે ફૂલ. અને ઓલા આગળ છે ને એ પેલા થોડાક આગતરા છે, તો હવે એમાં પાક આવવા માંડ્યો છે. તે હજી છે ને એ વાહમોર કરવા જેવું છે. હવે પાછા બીજા નવા રોપી અને એને કાઢવા જેવો છે. કેમ કે જો બધા એક હારે કાઢી નાખે ને આગળ પાછળ કરે એટલે ફૂલ ઉતરવાનું ચાલુ રહે, એના કરતાં પાછું ફૂલ વગરના રહીએ. એટલે વાહામોર વાવ્યા રાખે ને વાહામોર જે પાકી ગયા ને છોડવા, જો આ હાવ પાકી ગયેલો છોડવો છે. હવે આમ ફૂલ હાવ ઝીણું થાય, બહુ મોટા ના થાય અને તરત બી થવા માંડે આમાં. એટલે બિયારણ થાય એટલે પછી ફૂલમાં દેખાવ ના આવે જરાય. હવે આ રોપડા તૈયાર થઈ ગયા એટલે પછી આ જૂના છે ને એને કાઢી અને પાછા નવા વાવશે. અટાણ સૈતર વૈશાખે તો છે ને આ ફૂલ બહુ જ થાય, વાવી ગયા હોય ને તો બહુ મસ્ત રોપડા થઈ જાય. એટલે એવું છે. એટલે હાલો જો ફૂલનું કામકાજ ચાલુ છે. અમારે અવની બેન ડોયલું લઈને ઊભા છે ને હું ઉતારું છું.
હાલો મિત્રો, જો મંદિર એકદમ સરસ મસ્ત ચોખ્ખું કરી અને ફૂલ ચડાવી દીધા છે ભગવાનને. અને જો તમે જોઈ શકો છો, ફૂલ હમણાં હે ને નવ દી સુધી જોહે વધારે, એટલે બહુ ડિઝાઇન નથી કરી, જેવી તેવી ડિઝાઇન થોડી થોડી જેટલી થાય એમ હતી ને એટલી કરી છે. ને હમણાં પાછા ફૂલ થોડાક ઓછા પડી ગયા, જાજા ના ઉતર્યા, બે ઝીણકી ઝીણકી ડોલ જ બે ડોલ જેટલા ઉતર્યા, એટલે એ બધું થઈ ગયું છે. અને બસ જો ખાલી એટલા ચડાવ્યા. અને મોગરાની સુગંધ આખા મંદિરમાં આવીએ ને તો કેટલી મસ્ત સુગંધ આવે છે. ઓલો મોગરો નથી, ચમેલી છે, બહુ મસ્ત સુગંધ આવે, બહુ જ સરસ છે. એટલે એવું છે, જો મસ્ત છે ને, એટલે એવું છે. હાલો હવે થોડોક હજી કામ કરવાનું બાકી છે, કપડાં ધોવાના ને બધું તો કરી નાખીએ. ગોલુભાઈ કેમ છે તમને હવે? સારું છે? હે સારું છે ને? હા, હવે તેજમાં આવી ગયો થોડોક હો, દવા ને એવું બધું કર્યું ને એટલે. હાલો તો નહીં નહીં કરવાનું છે ને, હાલો નહીં નહીં કરી આવીએ. જો અમારા હંસલા નાવા બેઠા, હમણાં ગોલુભાઈને નવડાવી દીધો, નવડાવીને એને ખાટલે બેહાડ્યો છે ને હવે આને નાખ્યા છે તો આ નાહી લે ને. અત્યારે જો તડકા બહુ જ પડે ઉનાળાના, એટલે છે ને ઠંડા ઠંડા થઈ જાય ને એટલે બપોરે ખાઈ પીને બધા હુઈ જાય ઘડીક, નકર હક નથી લેવા દેતા. એ બોલ બોલ કર્યા જ રાખે, હુતા હોય ને ત્યાં જોતો જોતો એ ડૂબકી મારે જો કેટલી ઘડી મોઢું ડુબાડી રાખે. જો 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 ઊંધે કાંઈ થઈ ગયું એ તો હાવ. હવે આ નવી નવી ગાયને જોતા કેટલા જણા પાણી પીવા આવે, ચાર જણા ઊભા હે. અને હા, અંશલાથી બીતી છે, એને નથી પીવું પાણી, ભાગે નહીં નો બાપુ, જોજો વાહે થોડી. નવી ગાય કઈ લઈ આવ્યા, આજે એક નવી ભેંસ આવવાની છે, ભેંસ લીધી છે કંઈક એક લાખ ને પચીસ હજારની, એ બપોર પછી મૂકવા આવવાના છે ભેં. અને આ ગોલુભાઈ નાઈ નાઈ કરાવી છે ત્યાં હેઠો ઉતરી ગયો છે, તો બગડી નહીં જા પાછો. હે હાલ ખાટલે ચડી જા, બસ ખાટલે બેસી જા. હમણાં ટુવાલ ને દાંતીઓ લઈને તને શેમ્પુ બેમ્પુ નાખીને નવડાવ્યો છે. હમણાં જો ટુવાલથી સાફ કરે અને એને જટાયું હોય ને થોડીક ઓરાવી પડે એમ છે, નકર જોતા હા કુકડાઈ ગયું છે એમને કા દાંતીઓ ફેરવવો પડશે ને.
મિત્રો જો ચલાળ બનાવ્યું છે, ખારી સિંગ, લીલી ડુંગળી, ટમેટું અને આપણે દાડમના દાણા નાખી અને આપણે લીંબુ નાખ્યું છે, સાઈઝનો મસાલો નાખ્યો અને ધાણા જીરું ને મીઠું એ બધું નાખી અને બનાવ્યું છે મસ્ત મજાનું ચલાળ. તો હાલો જમવા. ચણા. હાલો મિત્રો, જો હે ને આપણે પતાહા આવે ને હું ઉતાહણી ઉપર ઓલા લીધા હોય ને પતાહા, પછી ખાંડ, મીઠું અને આપણે જો આ સાઈઝનો મસાલો આવે ને એ નાખી અને લીંબુ લીંબુ એમ તો ઘણા ચાર પાંચ નાખ્યા હે, કેમ કે અમારે શરબત હોય વધારે. તો જો અત્યારે શરબત કરું છું, તો હાલો બધા લીંબુ શરબત ને પતાહા શરબત પીવા. નવીન સિસ્ટમનો પતાહાનો શરબત કઈ નહીં કર્યો હોય, પતાહાનો શરબત કરજો. જો એકદમ આપણે શેરડીનો રસ પીને એના જેવો જ થઈ જાય. હજી જો આ અત્યારે ફેરાય અને આપણે પતાહા, ખાંડ ને લીંબુ ને બધું મિક્સ મસ્ત મજાનું થઈ ગયું છે, મીઠું મસાલો. હવે આમાં આપણે બરફ નાખવાનો બાકી છે. હાલો મિત્રો, આપણે લીંબુ શરબત શેરડીના રસ જેવું એકદમ સરસ મજાનું થઈ ગયું છે તૈયાર. તો હાલો અત્યારે જો ઉનાળામાં તડકાનું આવું શરબત હોય ને તો મજા જ આવી જાય. તો હાલો બધા શરબત પીવા. માં તો હું જ્યાં આંટો મારવા આવું તા અમારે ત્યાં મારા માં પડ્યો બાપા, ખોલીને કબાટ ખુલ્લો પડ્યો જો, અને રૂપિયાની પેટી બાયણે રખડે. માં તમારા રૂપિયા હું લઈ લઉં છું, પેટી ખુલ્લી પડી, કબાટ ખુલ્લો પડ્યો. જસી તૂટી પડવું જલ્દી કહી દે, પેટી ખુલ્લી છે, તાળું બાળું કઈ હે નહીં. જો તમારા કાકા હજી હું શરબત લઈને મહેમાન પાસે લઈ જાઉં છું, તે એક એક છે બે એક ગ્લાસ હાથમાં લઈને પી લીધા, શરબત તો અધો છે, મહેમાન તો વા બેઠા
ગ્લાસ કટશે નહીં ને બેન?
ઈ તો
હજી
પણ આ મહેમાન ની હારે પીવો તો સારું લાગે.
મારે જવું શીતલ, હું લેવા જવું બની,
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ
હું લેવું છે? હમ હા તો દેતી જા.
આ ખાલા ગ્લાસ લઈને જાઓ, ખાલા ગ્લાસ લઈને જામ તો થાય. જોઈએ હવે તો એક લઈ લ્યો, હજી પાછા ભર લઉં.
ઉનાળાનું આ હારું રવિએ મને કીધું પાણી પીવે ને ઊંઘ આવે.
પીવે હાલી આવે.
આ દોશીનો રવિ.
કોણે કીધું?
રવિ. બસ હા.
હજી ટાંકી ફૂલ નહીં થઈ ભાઈ.
લાવો ઠેલી લાવો, હું બની ઊભા જઈ જો, આમ જો ઊભી જો. હું લેવા જાઉં તારે?
રવિ આમ
હે?
આગળ કરી આગળ કરી.
આઈસ્ક્રીમ લેવું કે શ્રીખંડ લેવું?
હા હા. હાલો, બીજું હું લેવાનું છે? હાલે બોલ જલ્દી ફટાફટ, ન કર હું વયો જાય.
ભેં આવી છે, નવી ભેંનું આગમન થઈ ચૂક્યું છે. અમારા બાપુએ નવી નવી ભેં લીધી છે. આ
મોરી બોરી બધી છોડી દે, ઘડીક બે ભાવ આપે આવે.
આ આવી રીતનું જો નવી નવી ભેંનું મુહૂર્ત કરવું છે ને. મિત્રો, જોતા પવન ચક્કીનો અવાજ કેટલો આવે છે તમે જોવો છો ને. અત્યારે રોંઢા થઈ ગયા છે અને થઈ ગયા છે એકદમ નવરા અને ફ્રી. અત્યારે જો ભેહું દોવાનું કામકાજ ચાલુ હતું તો ભેહું દોવાઈ ગઈ છે અને ખાણ પાણીને એવું મૂકી દીધું છે ને હવે બનાવવાની છે રસોઈ. તો હવે રસોઈ કરવા લાગી થોડી ઘણી તો મદદ થઈ બને એટલે એવું છે ને. આજે જો કે કંઈક મહેમાન ગતિ નવીન બનાવવાની છે રસોઈ, એટલે બહુ જાજુ બનાવવાનું નથી, બેઠા છે અહીંયા અત્યારે બધા. અને આ નવી નવી ભેં આવી તો એનું મુહૂર્ત કર્યું, એટલે કે વધાવીને રોટલી દીધી, ગળ ને ઘી ને એવું બધું, ચાંદલો કર્યો ને બધું કર્યું ને આજે મેં મુહૂર્ત કર્યું છે. પણ માં કે દર વખતે તો બધા હોય જ કરતા હોય, અત્યારે તું અહીંયા છો ને તો તું કર ને. આમે હું ગમે એની ભેહું કે ગાડીઓનું કે એનું ગમે એનું મુહૂર્ત કરું ને એટલે બહુ જ બરકત મળે છે બધાને. એટલે મારા હાથે બહુ બધા કરાવે, બીજા બધા મંદિરે આવતા હોય ને તોય મારા હાથે બધા કરાવે. લકી માણસ હું એમ કીએ, જો કે હું નથી કહેતી પણ બીજા એવું કહેતા હોય એમ. બાપુ હલાવે. હા, સા પીવો હે ને માવો ખાવો, કઈ વાંધો નહીં. હાલો, ફોટો પાડતી હે અમારી જોશના બેનની એક્ટિંગ જોવો કોક. શું કરસ? ફોટો પાડે. હું ભાઈ ભાજી લઈ આવ્યા ના લઈ?
બાપુની બંધ.
અરે અરે, તો હવે કામ કરશું?
હવે એ હું આગળ દૂધ દેવા જાઉં ને એ વળતા લેતો આવે.
હા, એટલે તો રસોઈની ખબર પડે.
હા, નહીં મળે તો બીજે
બીજે લઈ લઈ કે ફોન કરી તો રાંધવા માંડી.
બીજે લઈ લે પછી, નકર હું ફોન કરી દે કે હવે નથી મળે.
હા તો વાંધો નહીં, કેજો વેલા. હાલો, દૂધ ભરવા જઈએ છે કાકા. હવે પાઉંભાજીનો પ્રોગ્રામ છે તો પાઉંભાજી કે લઈ આવશું, તો જોઈ લઈ આવશે ને મળી જાય તો ભલે. અહીં ગામડામાં અમારી પાસે એ બહુ હોય ને, મળે તો મળે, ને ન મળે કામ.
હમ અમારા ગામડામાં એવું મળે તો મળે.
તો ઓલા અમારા લાલાભાઈ ને એને બધા તમને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે કીધા
જાજા ને જાજા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ ને સીતારામ, જાજા જાજા.
બધાને. હવે મારા બાપુને પીવો સા લાવો. હાલો, હું પેલા સા કરી દઉં.
હાલો મિત્રો, આજે છે ને રસોઈ બનાવવાની નથી. એમાં એવું છે કે રસોઈમાં આજે બનાવવાની છે પાઉંભાજી. તો પાઉંભાજી તૈયાર પાર્સલ મારા કાકા દૂધ ભરવા ગયા છે ને, તો હમણાં એ લઈને આવશે. એટલે એવું છે, તો મેં કીધું હું છે ને થોડીક વાર ખેતરમાં આજ આટો મારવા જવાનું જ નથી. આજ ફેર આવી ને તે પછી હું કાલ જરાક આટો મારી આવું ને બે થાય. અને આ ડુંગળી વાવેલી છે, ડુંગળી હવે જો પાક ઉપર આવી ગઈ છે. એમ તો ક્યારો મોટો બધો છે, એટલે અમારે ટૂંકમાં બધાયને ઘરને થઈ જાય એટલી વાવી છે. અહીં મારા બાપુને ને એને માણસો વધારે આવતા હોય ને, અમે મલક છે માણસ, એટલે જોઈ વધારે, એટલે એને પણ જોહે એટલે ઈ રાખશે, ભાવનગર બેનને મોકલશે, ભાઈને ને એને મોકલશે, અને બીજી હું થોડીક લઈ જઈશ, એટલે મારે બાર મહિનાની થઈ જાય એટલી ટૂંકમાં લઈ જાઉં. અને લસણ ઉપાડી લીધું છે, એને જો આ રીતની ભારી દીધું છે. આને છે ને તમે આ ઉપાડી અને પછી આને ભાર્યું છે, એટલે ધૂળમાં ટૂંકમાં એને છે ને ધૂળ વારી દે આવી રીતની કરીને, પછી થોડોક ટાઈમ આમ રહેવા દે ને એટલે મસ્ત કળી અને સરસ થઈ જાય. ડુંગળીને એ જ રીતે કરે, ઉપાડી અને ધૂળમાં ધૂળમાં ભાળી દે ને એટલે કલર એ સરસ આવી જાય અને મસ્ત થઈ જાય. અને આજ છે ને પવન, એમાં એવું છે માવઠાની આગાહી છે, તે પવન છે બહુ જ, એટલે આ તમને અવાજ નહીં આવતો હોય, જાજો પવનનો જ આવતો હોય. ને એમાં અમારે પવન ચકી ત્યાં ભગડાટી બોલાવે છે, જોઈ લઈ ફરે છે. એટલે એવું છે. અને જો જાહેર વાઢવાની ઉધડી દીધી હતી, પંદર હજાર રૂપિયામાં ઉધડી દીધી હતી, વાઢી ગયા ને પૂરા વાળી ગયા છે. હવે આ વરસાદની આગાહી છે ને એના હિસાબે થોડુંક આ હે ને ભેગી કરવી પડે એમ છે. ભેગી કરી લઈને તો થોડી ઘણી એમ કે ઢકાઈ જાય, એટલી બધી તો ઢકી ન હકી, કેમ કે ખેતર છે મોટું ને જાહેર પણ ઘણી બધી છે. અને હજી આગલી વાવેલી હતી ને એ ઘણી હતી, આપણે પેલાની વાવેલી છે એ ઓઘાઈ હજી જો ખેતરમાં આમ છેટ્ટા બધા છે, દેખાડું તમને. એટલે બધા દાલીને જો કે હું નહીં જાઉં અત્યારે, કાલે હારવાની છે ને તો કાલે કરશું એમ, એ બાજુ જવાનું થાય જ તે. આજ તો અહીં નજીક જ છું. અને આજ ફેરે હે ને લયણી નથી હજી. આજ ફેર ગણતરી એવી છે કે આપણે બાજરાને ને ઘઉંને જેમ ઠેસરમાં કાઢે ને એવી રીતની કાઢી અને પછી આને કરશે. એટલે હે ને જાહેરનો અમથા અમારે કટરથી ભૂકો કરવો પડે છે, તો ઓલો ખોટી પઈ નહીં ને ઠેસરમાં કાઢી નાખે ને તો દાણા એક પર થઈ જાય અને આ જાહેરનો થઈ જાય ભૂકો, એટલે ભેહુંને ખાવામાં હેલી પડે અને ફાયદાવાળું રહે. ઓલા આખા પૂળા નાખી છે ને તો બધા હે ને કાઢી નાખે છે, રેવા નથી દેતા, ઓગઠ બહુ કાઢે છે, તો જાજી આમાં બગાડ વધારે થાય ખાવા કરતા હતા. અને એમાં પાછા આજ ફેર હે ને ધ્રોય કોઈ રીતે, એટલે આ નીણ છે બહુ જોરદાર, આમાં રાડા નથી ને એટલે આ ધ્રોઈના પાંદુર વધારે છે. તે પાંદુર છે ને તો પાંદુર ત્યાં અહીંયા સીમમાં વાડી રહી ને હાવ મેદાન બહુ જ, અને એમાં ઉનાળામાં અત્યારે તો હાવ ખેતર ખાલી થયા હોય એટલે પવન વધારે લાગે.
એના હિસાબે છે ને આ નીણો વધારે ઉડી જાય, પૂરો નાખવા જાય ને આખો પૂરો નાખે તો વીખી નાખે, ઢોર રેવા ના દે. એટલે એવું છે. તો જો આ જોરદાર પવન બહુ છે, આગાહીની બીક લાગે છે કે આ નીણ પલારી દે તો થોડુંક બગડશે. અને જો પેલો પાક આવ્યો ને તો એ દોઢ બે લાખની જાહેર થઈ હતી દાણા, અને નીણ થઈ બધી અલગ. હવે આજ ફેરે કેટલો ઉતારો આવે, આ ધ્રોઈ કોરેલની છે, આ આપણે વધારાની એટલે વેસ્ટ મોસમ જ કહેવાય. કેમ કે ધ્રોઈમાં તો પછી એટલી બધી કઈ આશા ના રહી કે આ થાય કે નહીં થાય એમ, પણ તોય દાણા હારા ચડી ગયા છે તો થઈ ગયું હે, પણ ઓલા જેટલી ન થાય. અને ધ્રોઈમાં હું ડુંડા ઝીણકા બહુ રહી જાય, જો હાવ નાના નાના ડુંડા રહી ગયા છે. એટલે એવું છે ને જો હવે છે ને આને કટરમાં કાઢીને પછી કેટલોક ઉતારો આવે એ પ્રમાણે છે આપણે ઉનાળુ મોસમમાં ગણવાની રહી આને તો. અને પછી થોડુંક એમાં એવું હતું પાણીનો ઘટાડો આવી ગયો હતો વસેથી, પછી વાઢી નાખી હતી. એટલે એવું છે. તો કાલે જો બધી જેટલી ભેગી થાય ને એટલી બધું કરવા લાગી ને તો થઈ જાય ને. અમારે એભલભાઈ છે બાર ગામ, એ આવી જાય ને તો પછી થોડું ઘણું કરવા લાગે, કેવું કે સનેડો હાંકવામાં ને એમાં બધામાં જરૂર પડે. અને પાછી એ હોય તો થોડોક ટેકો થઈ જાય. ઓલે મારા બાપુ ના લે હે નોરતા ને એક ઉપર હોય એને, અને આખો દી મંદિરે માણસો ચાલુ હોય, દીવાબત્તીમાં સાંજે સવારે વહેલા હર ટાઈમ દેવો પડે, જાજી ઘડી ખોટી થાય મંદિરે. બસ મારા કાકાને દૂધ ભરવાનું ને એ બધું હોય, એટલે એભલ વગર અમારે થોડુંક આમ તાણ પડે કામમાં એમ. અને પાછી ભેહું એ જો દસ હતી ને એક જ લીધી એટલે અગિયાર થઈ, એટલે દસ હાલમાં દોવા દી ને એક આ ખડાઈ છે ને એ નથી દોવા દેતી, બાકીની દસ ભેહું થઈ ગઈ. હવે દૂધ હમણાં થોડુંક ઘટી ગયું હતું આ ઉનાળાની છે બે કાક. જો ખેતર ને ભેહું ને બધું બતાવી દીધું ને કેવું મસ્ત મજાનું છે ને એમાંય અત્યારે ઠંડો પવન આવે છે અને એકદમ મજા પણ બહુ જ આવે. અને હા વિચારી તો એવું જ લીધું છે કે ગામડે આવતી રહું બાબા સફરી, કેવી મજા આવે ગામડાની કેજો હો મિત્રો. તો તમે જો કયો તો હું આવતી રહું, એમાં શું વાંધો. અમારા રાણા સાહેબ ત્યાં કામ કરે છે રાજકોટ, દસ પંદર દી આટો મારી આવવાનો અને કાં તો કહેવાનું કે હાલો તમે હવે. પણ એ કંઈ આવે એમ છે નહીં, કેમ કે એને ખેતીનું જરાય ઉકલતું નથી, એને ગમે નહીં અને પ્લસ એને આવડતું પણ નથી. એટલે અને મને તો થોડું ઘણું આમ ફાવે ને મને શોખ છે, એટલે કદાચ હું ન આવડતું હોય ને કામ શીખવા ધારું ને તો મને આવડી જાય ખરું. એટલે એમ કે આવ્યા હોય તો વાંધો ના આવે, થઈ જાય. એટલે તમે બધા કહેતા હોય તો હું હવે ગામડે લબાસો ભરીને આવતી રહું.
વયાવો વયાવો બેન,
હા, અમારા જોશના બેન એમ કે આવતા રહી.
વયાવો વયાવો.
હા, આવતું જ રહેવાનું હોય ને. અહીંની અહીં જેવી મજા કેવી જોજે, બધું ઘરનું ને વળી પછી મજા થોડીક ધીરે કામ કરવામાં, પણ એટલું તો કષ્ટ ભોગવવી પડે આપણે કમાવવું હોય તો.
બાપુ નીણ કરવી હે?
પછી બેહું બેહું વધારે રાખી તો તકલીફ થાય, બાકી તો જો થોડી ઘણી જમીન ને એકાદી ભેહું હોય તો કાંઈ વાંધો ન આવે, રેડી પોગી જાય આપણે ટેસ્ટથી.
મશીન નથી ચાલુ કરવું? મશીન નથી ચાલુ કરવું?
અહીંયા તો બધા માણસ જ્યાં જ્યાં રહીએ ને એટલે એમ ગયા કે કામ બધું થઈ જાય અને પોગી જાય. મારા જેવા પાછા એકલા થઈ જાય, રાણા સાહેબને તો આવડે નહીં કરવા લાગે, અને હું એકલી જેટલું પૂગું એટલું કર.
રાણા સાહેબે શીખી જાહે, ભલે વયા હો ને એટલે રાણા સાહેબે શીખી જાહે.
હા તો થાય, શીખી જાય તો ઘણો ટેકો થઈ જાય મારે,
આવડી જાહે, આવડી જાહે.
આવડી જ જાય નહીં તા. શીખીને કોઈ ના આવી તો શીખી તો આવડી જાય.
અત્યારે ને ક્યાં ઢાંઢા ને એવું હાંકવાનું, અત્યારે ડાયરેક્ટ થઈ ગયું, ડીઝલ નાખો પેટ્રોલ, ટ્રેક્ટર તો આવડતા જ હોય, ગાડીઓ આવડે એટલે
એટલે હા, ટ્રેક્ટર વાવડતા હોય, બળદ ગાડું હાંકવું હોય ને તો હરખું ઓલો ગઈ ને સીધા સાહને બદલે ત્રાહા સાહ જાય.
શીખવા જવું પડે તો.
એ તો એને જરાય નથી આવડતું, બળદ ગાડું તો એને જોયું નહીં હોય. તો હાલો હવે હે ને થોડું ઘણું રસોઈ પાણીનું કંઈક કરવા લાગી. અમારા ગોલુભાઈની તબિયત જરાક પૂછી લઈએ કેમ છે. તમે બધા મિત્રો એમાં આમાં મને અમારા હેતલબેન એમ કહેતા હતા તમે ટેન્શન ન લેતા, એ કે ગોલુને સારું થઈ ગયા હે. સાચી વાત છે, સારું થઈ ગયું હે ને. કેમ છે ગોલું? એ ગોલું મોલું જો એનો કાન દેખાય તમને? જો હોજેલો હોય દેખાય? આ કાનમાં આપણે કર્યું, આ કાન જો રેગ્યુલર છે સરસ. આ કાન ઊભો હે ને આ પડી ગયો છે, અને પડી ગયાનું કારણ એ છે કે કાન ભાંગેલો છે એટલે પડી જ જવાનો તે. હવે એ કદાચ ઊભો થાય કે ના થાય એનું નક્કી નથી, એ ડોક્ટરે જવાબદારી નથી લીધી. એમાં કે સ્પ્રિંગ બેહાડવી પડે, સ્પ્રિંગ બેહાડી દઈએ ને તો જેવો આ કાન છે ને એવો જ આ થઈ જાય પાછો ઊભો, સ્પ્રિંગ મૂકે ને તો. પણ હવે સ્પ્રિંગ મૂકે એટલે એમાં ટાંકા આવે જ, અને ટાંકા આવે એટલે અમારે ગોલુભાઈ એટલા દી ખમવાના નથી, ટાંકા રૂજાય ત્યાં લગી હેલચેલ કર્યા વગરના એ રીએ નહીં, એટલે એને છે ને મેળ આવે નહીં. પણ આનો કાન ઊભા હોય ને તો જ એનો શો અને શું કહેવાય કે તો જ ઈ આમ રૂડો લાગે, મસ્ત લાગે. બાકી કાન એક પડેલો ને એક ઊભો છે એટલે એ આમ દેખાવ ના આવે એનો. દોઢ લાખનું ઘરેણું છે, કાન હાટું થઈને આખું ઘરેણાનું શો વિખાઈ ગયો મારો, નંગ બગડી ગયો. ભાભીમાં અમારા દૂધના ચાયના ઓલા શું કહેવાય નીકળા વાસણ, તો વાસણ કરવા માંડ્યા હે ને એમાં શરબત ને સાન હાવ જલસા જ કરી લીધા હે. દી આગળ નવરા થયા હે ને તો એ વાસણ કરે છે ને હવે અમે થોડીક રસોઈ બસોઈનું કંઈક કરવા લાગી થઈ જાય. મિત્રો પાઉંભાજીનો પ્રોગ્રામ છે અને હું પાઉં શેકતી હતી ને ત્યાં બધા દહીં રહી ખાઈ લીધું હોય એટલે બધાને કોઈને લીધા નથી, બધા ખાઈ. મિત્રો જો પાઉંભાજીનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે ને હવે આઈસ્ક્રીમનો પ્રોગ્રામ છે, તો બધાને આઈસ્ક્રીમ પેલા આપી દઈએ. મસ્ત મજાનું આઈસ્ક્રીમ લઈ આવ્યા છે, તો તમે જોઈ શકો છો. અમારા અવની બેન ઉતાવળા થઈશ ખાવા હાટું, એકવાર તો ખાઈ લીધું, બીજી વાર હે આઈસ્ક્રીમ. તો હાલો બધાને દઈ દઈએ. હાલો મિત્રો આઈસ્ક્રીમની વાટકીઓ ભરાઈ ગઈ છે મસ્ત મજાની, તો હાલો બધા જમવા, હાલો બધા આઈસ્ક્રીમ ખાવા, આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ ખાવા. હા બસ, હાલો આઈસ્ક્રીમ ખાવા. હું અવનીને ખવડાવતી જાઉં છું અને ખાઉં છું આઈસ્ક્રીમ. અમારા અવનીને વો કરવા માંડ્યું. હાલો હાલો, ફટાફટ આઈસ્ક્રીમ, ફટાફટ. હાલો હાલો મિત્રો, જોશે ને આજે તો પાઉંભાજી ખાઈ લીધી છે મસ્ત મજાની, અને આઈસ્ક્રીમ ખાઈ લીધું. ટાઢા કોઠા થઈ ગયા એકદમ. અને ધાબે જવું છે હુવા, એટલે જો એવું છે તો ત્યાં અંધારું છે એટલે વાતચીત નહીં થાય, એટલે મેં કીધું અત્યારે વીડિયો ઉતારી અને એટલે એવું છે. તો આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. એટલે એવું છે, આવજો બધા અને હેપી નવરાત્રિ બધાયને હો. નવરાત્રિની શુભ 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 શુભકામના બધાયને.
હાય, લાઈક કરજો, શેર કરજો. હા, તું કે લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો, લાઈક કરજો. અમારા અવની એમ કહે છે બધાને.
મારા માસીના વિડીયાને વધુ ને વધુ જોજો, વધુ ને વધુ જોજો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ તો ભૂલતા જ નહીં.
કોમેન્ટ તો ભૂલતા જ નહીં. સારું, હાલો, આવજો.